વેદમ.
પૂરયામિ.
આપણા ઘરમાં એકાદો ચાંદીનો લોટો હોવો જોઈએ, એકાદો ત્રાંબાનો કળશ હોવો જોઈએ, એકાદો સોનાનો કળશ હોવો જોઈએ. હરિ ઓમ. કળશને ચાર ચાંદલા કરવાના, લાલ દોરો કળશને કંઠે વીંટવામાં આવે. રક્તસૂત્રમ. તમારી થાળીમાં લાલ દોરો હશે, કળશને વીંટવામાં આવશે. ઓમ યુવાશ્વાસા પ્રવેશ આગામ શ્રેયાન ભવતિ જાયમાનઃ.
જાયમાનઃ સ્વાદ્યો મનસા એવ યંત.
હરિ ઓમ. અંદર આસોપાલવના પાન મૂકવાના છે કળશની અંદર. અસ્વસ્થો ધુંબલ પ્લક્ષ નૂતન ગરો. આખી ડાળી મૂકી દો એમને, આખી ડાળી ઊભી રાખી દો અંદર કળશની અંદર, આખી ડાળી ઊભી રાખી દો. કલશેભ્યો નમઃ પર્ણમ પુષ્પમ. કળશની અંદર આસોપાલવના પાન મૂકો. શ્રીફળ નીચે ઉતારી દો, શ્રીફળ નથી મૂકવાનું હમણાં. હા, ખાલી ડાળા ચડી વીટો. અહીંથી માઇકમાં જેમ કહું એ પ્રમાણે હાલવાનું. એની અંદર એક ચમચી પાણી પધરાવો. તીર્થ દેવતાભ્યો નમઃ. બહેનોએ વિધિ કરવાની છે, ભાઈઓએ ખાલી કળશ પકડી જ રાખવાનો છે. જે હું અહીંથી વિધિ બતાવું એમના ધર્મપત્નીએ કરવાની છે. ભાઈઓએ કળશ પકડી રાખવાનો છે. કલશ મધ્યે એક ચમચી જલ પધરાવો. અંદર ફૂલની પાંખડી પધરાવો. કળશની અંદર એક ફૂલની પાંખડી પધરાવવામાં આવશે. કલશેભ્યો નમઃ પુષ્પમ સમર્પયામિ. કળશની અંદર ગંગાજળ પધરાવેલું છે. કળશ જ ઊંચો પકડી રાખવાનો છે. હા, ભાઈને માયલા મોબાઈલમાં ફોટો લઈ લ્યો બધાયનો. હા, હરિ ઓમ. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે ચક્ર સમાશ્રિતઃ
મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યમાં ગુરુણાશ્રિતः.
સાગરા સર્વે સપ્તદ્વીપા વસુંધરા
ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અથર્વણઃ.
અંગે સહિતાં સર્વે કલશાંબુ સમાશ્રિતાઃ.
અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિપુષ્ટિ કરી તથા.
આયાન્ધો દેવ પૂજાર્થં દુરિતક્ષયકારકા.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી.
અય અધર ગઈ.
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
અય મહેશા, અધર રાખ.
બ્રહ્માંડો ધરતીધાની કરે પુષ્પાણિ દેરવે.
તેન સત્યેન મે દેવં તીર્થં દેહિ.
દિવાકરઃ.
આ કળશમાં ગંગાજી પધારો, યમુનાજી પધારો, નર્મદાજી પધારો, હરે ઓમ સરયુ મૈયા પધારો.
બજરંગભાઈ મોઢું નથી આવતું.
તમામ તીર્થો સૂર્યના કિરણ દ્વારા અમારા કળશમાં પધારો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તીર્થોની જરૂર છે.
એને લઈ આવ્યો તો રાજી થાય હોય. આમ જોવો તો.
ગર્ગાચાર્ય મહારાજને બોલવું પડ્યું, ભાઈ નમો નમસ્તે.
વાટિકા પ્રભાય સુસવેતારા યશુમંગલાય.
શંકરનું લઈ લીધું.
સુવાસસ્તાય શાસનાય જલાદિનાથાય નમો નમસ્તે.
વમ ભમ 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 વરુણાય નમઃ. વરુણ ગાયત્રી અષ્ટવારમ અભિમંત્ર.
અભિમંત્ર્ય
બાજુઠ ઉપર કળશને રાખી દેવાનો છે. જમણા હાથની ત્રીજી આંગળી વાટકામાં બોળવાની છે. બે આંખે પાણી લગાડો. ઓમ નમઃ શિવાય નેત્રયો. હવે દેહ શુદ્ધિ, શરીરની પવિત્રીકરણ થાય છે. બે કાને અડાડો. ઓમ નમઃ શિવાય. પાણીમાં આંગળી બીજી વાર બોળો, કાને અડાડો, પછી આંખે અડાડો, કંઠે અડાડો, હૃદયે અડાડો, નાભીએ અડાડો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શિવાય.
હા, થોડું શરીર ઉપર પાણી છાંટી દો, બે છાંટા. અપવિત્ર પવિત્રો વા સર્વા અવસ્થાન ગતો.
પુષ્પાંગદુર્વાય શ્વેત પુંડરીકાક્ષ સપાયાભ્યંતર શુચિઃ.
પુંડરીકાક્ષ સપાયાભ્યંતર હાથમાં ફૂલની પાંખડી પકડી રાખો, બે જણા હરખા ભાગે. હરે ઓમ. બે દીવા ચાલુ છે, હમણાં દીપ પ્રાગટ્ય કર્યું, બે દીવાની જ્યોત ચાલુ છે, એની પૂજા કરવાની છે. આવડે તો મંત્ર બોલો, નકર દીપ નારાયણાય નમઃ એમ બોલવાનું છે. ચંદ્રમા
મનસો જાત ચક્ષુઃ સૂર્યો અજાયત.
શ્રોત્રાદ્વાયષ્ઠપ્રાણસ્થમુખાયગ્નિરજાયત.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા.
વશરામભાઈ કરી ગયો તો મજા આવે. ફરવી અમારે સાલું સાલું કામ છે અહીંયા.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
નારાયણાય નમઃ. નમસ્કારાન.
સમર્પયામિ.
હરે ઓમ. હવન કુંડની પારી ઉપર ફૂલ મૂકવાના છે. હરે ઓમ. હાથ જોડી રાખવાના, સૂરજ દાદાને નમસ્કાર કરવાના છે. ધ્યેય સદા
સવિતુમંડલ મધ્યવર્તી નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટ.
જલમધ્યવર્તી નારાયણ શ્રેયોવરાન્મકરકુण्डલવાङ्ગરેતિ હારી હિરण्મયવપોધૃતશङ्ખચક્ર
હરે ઓમ. બે હાથ ઊંચા કરો સૂરજ દાદાની સામે. હરે ઓમ. આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને.
જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્ય નોપજાયતે.
દારિદ્ર્યનોપજાયતે.
હાથ જોડી માથું નમાવો. નમુ યાજ આદિત્યને હાથ જોડી, પ્રભુ કર્મના બંધનો નાખો તોડી.
રવિ ભાવતી તુજને શીશ નામો, રહ્યા છો પ્રકાશી સદા દેવ દેવ.
ભગવાન સૂર્ય નારાયણાય નમઃ.
નમઃ.
આદિત્યાય નમઃ. રવયે નમઃ. દિવાકરાય નમઃ.
નમઃ.
માર્તંડાય નમઃ.
નમઃ.
ભાનવે નમઃ.
નમઃ.
સૂર્યાય નમઃ.
નમઃ.
પૂખણે નમઃ.
નમઃ.
ભાનવે નમઃ.
નમઃ.
શશિધરાય નમઃ.
નમઃ.
સૂર્યનારાયણાય નમઃ.
નમઃ.
ઉદય બ્રહ્મણો રૂપામધિયાને તુ મહેશ્વર સા.
અસ્તમાને સ્વયં વિષ્ણુ ત્રિમૂર્તિશ્ચ દિવાકર.
હરે ઓમ. ઉગમણી દિશામાં પગે લાગ્યો, જ્યાં ભગવાનની દીપમાળા છે એ બાજુ પગે લાગો. ઇન્દ્રદેવાય નમઃ. જે બાજુ હું બેઠો છું એ અગ્નિ ખૂણો છે, અગ્નિનારાયણાય નમઃ.
નમઃ.
આ બાજુ દક્ષિણે ધર્મરાજાય નમઃ.
નમઃ.
નૈઋત્યમાં નૈઋત દેવતાભ્યો.
નમઃ.
જે બાજુ નવું મંદિર છે ત્યાં પશ્ચિમે વરુણાય નમઃ.
નમઃ.
ઓલો ગેટ નાખ્યો એ બાજુ વાયુ દેવતાભ્યો.
નમઃ.